હાય ગાઈસ, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો હું સ્વાગત છે તમારું અમારી ચેનલ the ફિલ્મી વ્લોગમાં.
તો હું
તો અમે કરીએ પાછા વ્લોગ ચાલુ. અને 12માની પરીક્ષા છે તો મોબાઈલ
તો અમને થોડીક હવે ઈચ્છા થઈ છે કે હવે થોડાક પાછા બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ.
એવું નહીં,
તો હવે બ્લોગ કર્યા છે ચાલુ, તો હવે રેગ્યુલર આવશે એવી તમારી જેવી
કોકની સ્પેશિયલ શું કહેવાય ફરમાઈશ ઉપર.
કોકની સ્પેશિયલ ફરમાઈશ ઉપર. એ કોણ હોઈ શકે એ તમે કોમેન્ટમાં જરાક બતાવી શકો છો.
હા, બતાવે છે.
તો હવે તમે જોઈ શકો છો કે મોટા ભાઈ આપણા એડિટિંગ ઉપર બેઠા છે.
આ એક કામ કર, લાય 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 લાય, એવું પકડો 2 મિનિટ ઉભો રહી જાય ભાઈ. હા હાલે, ગિમ્બલમાં આ પેલા એને ઓલામાં પેક કરી દે, ગિમ્બલનું બેગ આપી દે ખાલી, આ મૂકી દે ઓલા
કેમાં? કેમ?
કેમેરાના બેગમાં એ મૂકી દે, ગિમ્બલનું બેગ મને દઈ દે.
તો તમે અત્યારે જોઈ શકો છો આ નાખે છે ગિમ્બલમાં બેટરી
હવે ભાઈને 12માની પરીક્ષા છે એટલે હમણાં છે ને મોબાઈલ લઈ લેવાનો છે
બ્લોગ માટે.
આપણી પાસે. બે બે મહિના લગી મોબાઈલથી દૂર કરવાનો છે. શું વાત છે, મજા આવી જાય. મને કુદરતી આમ દિલથી આનંદ આવશે, દિલથી આનંદ આવશે.
150 રૂપિયા દેના.
હા હા, તો આ છે અમારી AK-47.
जिसको आप गन भी बोल सकते हैं।
ના ના, નો ખુલે. બધું એ થતું હોય થાય, પછી ન થવાનું ન હોય. હા, આમાં કંઈ ખર્ચો આવ્યો નહીં કે મને તો એ જતું હોય. એમાં હે ને વાઇબ્રેશન એનું આવે ખબર? આમ ડીજે ચાલુ હોય ને, આમ હાથમાં પકડ્યું તો વળી બાસ બૂમ થાય ને, વાઇબ્રેશન એનું આવતું હોય. પણ મને એવું લાગે કે મેં આમાં કેમ વાઇબ્રેશન આવે? લાંબો ખર્ચો ન આવે સારું.
ઓકે, હવે ચેટ બંધ કરી દો ભાઈ અને લાવો બે. વધારે પડતી આપણે નથી કઈ કરવું.
હાલો, તમને મારા કાકાની વાત સંભળાવું. મારા કાકાને અમે કેવી વાત કરીએ નહીં.
તો સાંભળો,
થોડોક આગળ રાખ ફોન,
પડ્યો.
ઉપાડશે. આ ક્યાં? હવે તમે તો યાર મને કેમ કહેવાય ને, મારું આમ જિંદગી લૂંટી નાખી.
એ વાત સાચી. કમિશનર કાલ સુધી હાલે.
વાંધા કેટલા? 4 વાગે જાય ચાલે?
કેટલા વાગે?
3-4 વાગે.
લગભગ તો મેં બધું સેટલમેન્ટ કરી નાખ્યું છે અહીંથી ઓનલાઈન બધું.
હા,
લગભગ આપણે છે ને ક્યાંય જવાનું નહીં થાય. બેંકે ખાલી એકવાર છે ને આપણે આપણા જે ડોક્યુમેન્ટ ને એ મારા પપ્પા કહે છે ને ત્યારે જવાનું છે.
તો વાંધો નહીં. તાર પપ્પા બોલાવા ગયા ને?
હા, એટલે હું થોડાક પૈસા આવી જાય ને કામ થઈ જાય.
પૈસા હે તો બડી બડી બાત હે.
ગાડી ગાડી બાડી આવી જાય.
અને તારે પાસે પડ્યા મને દે હવે.
હું જોઈ તમારે દેવા તૈયાર જ છું, આવતા જ રહ્યો.
હાજે તો કાલ કીધું તો કાલ કેમ નો ના ભાઈ?
હા, પછી કે ક્યાં કાલ એમ તમને મેં હું એમ કીધું કે મારી પાસે અત્યારે પૈસા એટલે તો
એમ નહીં, ઓલું મેં કીધું તું ચાર કરવાનું.
એવું નો ઈ નો હોય આમાં.
એ હારો.
એ સારું હાલો. આ મારા કાકા છે બિચારા, બહુ વ્યવસ્થિત માણસ છે. અમારી ભેગા બધી વખતે મતલબ કહેવાય ને બધી મતલબ અમારા કામ મારી ભેગા હોય જ એમ. ટૂંકમાં અમે ક્યાંય ઓર્ડરમાં હારે ગયા હોય ને તોય હારે હોય, અને
દુઃખમાં ભાગ લે, સુખમાં ભાગ લે,
દુઃખમાં લઈને સુખમાં લઈ.
ભાગ
અમે હમણાં જે ઓલું અમારા માતાજીનું સોંગ બનાવ્યું ને એ સોંગ જો એ ન હોત ને તો ન બન્યું હોત.
ન બન્યું હોત.
કેમ કે એટમોસ્ફિયર એવું હતું. આંબાલાલ ભાઈ મતલબ આપણા જે ઓલી હું આપે છે આગાહી જે કરે છે ને આંબાલાલભાઈ, એને કીધું હતું કે આ ડેટે બહુ બધું છે એમ, મતલબ વાવાઝોડા જેવું વાતાવરણ છે, એટમોસ્ફિયર એવું હતું જ.
આગાહી કરવા વાળા.
એટલે પછી મેં રાખ્યું કે ભાઈ કેન્સલ કરીએ, બધું ફિક્સ થઈ ગયેલું, આટલી આટલી વસ્તુ જોયા, આ જગ્યાએ કરશું, અહીંયા આ કરશું, આટલા માણસો થાય, આટલું જમવાનું બમવાનું બધું, પણ તોય અમે કેન્સલ રાખ્યું હતું. પણ પછી હતા તો મેં કીધું હાલો ને કરીએ, અને પછી થયું ભાઈ, કેમ કે ઓલમોસ્ટ બધું કામ એ લોકોએ સંભાળ્યું, ન કે મારે એકલા ઉપર બહુ ઝાઝું કામ આવે એમ હતું. ડિરેક્શન, શૂટિંગ, ડિરેક્શન એ કરવું, શૂટિંગ એ કરવું, એક્ટિંગ એ કરવી, બધાને જમાડવા, બધાને ટાઈમ ટુ ટાઈમ મારે જો મેકઅપ કરાવડાવો. હા, ઘરે બીજે ક્યાં હોય, અમે ક્યાં જવાના? કેનું વિશ્વકર્માનું ફોર્મ ભરવું? હા, એ તો પણ ઓલું આતું આવ્યું હતું ત્યારે ભર્યું હતું ને ઈ ને આપણે ઓલું આપણી નાતનું ઓલું હતું ત્યાં. વાંધો ને, કામ કરીને ફોન કરીને પૂછી લો હવે એનું કઈ રીતના હું હોય ને, કેમ કે મેં તો ત્યાં ભરાવડાવ્યું હતું ઓલા નયનભાઈ છે ને એની પાસે, ગોયાભાઈ ભાઈ પાસે. હલો, કઈ સેન્ટરે? સીએફસી સેન્ટર. ઈ ક્યાં આવ્યું? બીજું ભરવું હોય કે ઉદ્યોગમાંથી લોનનું ભરવું હોય કે એ ભરી દઉં. તાર લોન જ જોતી. જો મેં હજી કાલ ભર્યું એક મારા ઓલા મારું જે કેમેરાનું એનું હતું ને મારા કાકાને ઉપર ભરાવડાવ્યું. એ ઓનલાઈન અત્યારે ભરી દઉં. એ વાંધો નહીં યાર. મેં કીધું ફોર્મ ભરવું, આને વળી કયું ફોર્મ ભરવું? અહીંયા કંઈ થોડો કઈ સરકારી એજન્સી, આ તો ઘરનું હોય તે કરી નાખી આડાવડું કાંક. તો આવું બધું છે. અમે એડિટિંગ કરી છીએ અત્યારે, થોડીક ઘણી રીલ્સો બનાવશું, એટલે ડેઈલી રૂટીન જ હાલશે. બીજું તો કાંઈ આમાં અત્યારે અમારી અમે બહાર નીકળીએ એમ જઈએ નહીં. આ I think Saturday Sunday અમે ફોટોશૂટ ને રીલ્સ આ તે કરવાના અમે જવાના છીએ, તો ત્યારે મજા આવશે.
જવાના છે.
બરોબર છે.
ત્યારે બ્લોગ જોવાનું અચૂક ભૂલતા નહીં.
અચૂક ન હોય, બોલતા આવડે કે નહીં?
અચૂક.
હું ચૂક.
ચૂક ચૂક ચૂક. તમે જોઈ શકો છો કે અત્યારે એડિટિંગ ચાલુ છે. કેમ છો? તો હવે અમે જઈ રહ્યા છીએ બંને ભાઈઓ. ક્યાં?
કેમેરામાં સ્કીન નખાવા માટે કેમેરાનો કેમેરાને સ્કીન નખાવા માટે મસ્ત નવો રૂપ દેવાનું છે કેમેરાને, પણ થોડાક પૈસા વ્યાજબી કરે તો વાત હાલે જ છે.
જોરથી બોલ ભાઈ. તો અત્યારે કેમેરા જુઓ તમે, વાંટ ટાઈંગો છે. તો ચલો જઈએ.
ઓકે, મોટી સાઈઝ હોય તો 500 ને? Okay okay okay.
હાલો, હવે વાત થઈ ગઈ છે તો હવે જઈએ. ઘરેથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ. કઈ ખબર નહીં હો મને. પેટ્રોલ ન હોય તો આપણે ધક્કો મારી લેવું પછી છેલ્લા. તો હવે જોઈએ છીએ પેટ્રોલ છે કે નહીં. છે? હે, હાલો. મારા ઘર પાસેનો કૂવો તમે જોઈ શકો છો, રસ્તો તમે, આ કૂવો છે. આ એના શેર છે. અત્યારથી પતંગ ચગવા લાગી છે. હા.
ખોડલધામ મોબાઈલ આવ્યું ક્યાં કોને?
ડ્રોનમાં કયું લેવું? મિની 3 લેવાય. એ સેન્સર વાળું છે. આ રહ્યું છે, સ્ટેટસ બતાય તો. તમે એક દી ઉડાડ્યું.
આ ફોટો મને મોકલજો તો મારે મૂકવો.
બોરાણીયા સાહેબ પાસે કઈ જાવ?
કાલ જઈ.
તમે પછી કે લાખ રૂપિયામાં કઈ હોનું ન આવે ઈ કે.
તારો બાપ એમની સલાહ તો સાચી દેવાય.
બહુ કીધું, પછી ભેગું ન થયું, મેં કીધું જવા દ્યો.
ગ્રીન ક્લેરિટી
કેમેરો લઈ લેજે.
લઈ લો.
હે.
એમાં મારા વર્કમાં ડિફરન્સ પડે ને, મારે આખું પ્રોડક્શન વર્ક હાલે, એટલે મારે એક પ્રોજેક્ટ કરવામાં 2 મહિના વયા જાય, 1થી 2 મહિના.
એને દેવું કાંઈ નહીં, હું ખાધું ને હું પીધું ને ક્યાં ફરવા ગયા.
હા, ડેઈલી વ્લોગિંગ હાલે.
એ તો વ્લોગિંગ હે ને પણ.
ડેઈલી વ્લોગિંગમાં તમે ગમે ઈ નાખી શકો. મારે તો શું છે, એક આદી પેલા એક્ટર ગોતવાની, એક એક્ટર બીજો ગોતવાના સામે બીજા.
આનું તો ઓલા તો જોયું.
સોની ક્યાં લેન્સ છે?
એક 2870.
2 મિનિટ.
ઈ માઉન્ટ.
2870 f3.5 -5.6 જોવો તો.
હા, બરોબર.
લાવો તો. 3.5, 5.6, હાલો.
વ્લોગિંગ
પોઈન્ટ ક્યાં આવે આમાં?
એટલે ક્યાં ફોન?
આપો આ.
એ લાગશે એક નંબર ડિઝાઇન કરેલી છે.
કટ કરું ને.
એટલે મેં
મોબાઈલમાં જો આવી દેખાય.
હું દેખાય?
આવી રીતના જો, એ મસ્ત લાગે.
હે.
કે જોવું છે હજી?
ને તો આટલું જ નાખજે 53 નું.
મેં ત્રણનું નાખ્યું.
હા, પછી તે બીજો બાપો ટેક્સ આવશે ખોટો, તારે જ મારે બે આનું નો આવે એસએસએલ.
પછી મેં નાખી દીધું.
ફાઇનલી હવે એક થઈ ગયું છે. શું કહેવાય ઇસકો?
વુડ.
તો વુડ થઈ ગયું છે.
વુડ નહીં, વુડ.
વુડ સોની.
પેકિંગ તો પબ્લિક આમ જોવે ને તેમ આગું છે કે આપો તો. લે લે, ઓલી બેટરી પૂરી થઈ ગઈ છે તમારી, ગોતવાની મારે.
તો લેન્સની વારી છે.
એ તો પેલા આવા પૈસા પટાઈ તો બધાને તું રાખી કે કેન્સલ? વીસ ચાર્જર જોતા 200 ઘાલતા હશે ને ટાર્ગેટ પૂરો કરાવો પછી. ચાલુ રાખજો.
હાય ગાઈસ, હવે અમે બધું કામ કેમેરાનું પતાવીને હવે ઘરે આવ્યા છે. તો હવે તમને બંને લેન્સ પણ દેખાડીએ અને તમે જોવો આગળ.
હા, જો બોય કેનું છે?
અને માઇક પણ લીધું બોયાનું.
બોયા લાઈવ લવાઈ લેરી હું લીખું? માઇક્રોફોન
તું રે ને તે કલ આએગા તેરી બારી. તો આપકો આ હિન્દી ક્યાં આવી ગયું?
સાઉન્ડ.
તો હવે તમને અમે બંને લેન્સ દેખાડીએ જેમાં અમે લેમિનેશન કર્યું છે. જેમ કે આપણા ગુજરાતીમાં કહીએ તો આપણે એને નવા કપડાં પહેરાવ્યા છે. તો હવે દેખાડીએ.
હા, બરોબર છે, બરોબર છે.
લે ભાઈ, પકડ કેમેરો, હું કાઢું આપણું અસ્ત્ર શસ્ત્ર.
હા, મસ્ત. ચાલુ કરવું. બોયાનું માઇક લીધું હે ભાઈ, બોયા
પેલા તો સૌથી પેલા એક આ નાનું સરપ્રાઈઝ બાઠિયું, આ જે આપણે હેરાન કર્યા હતા, આમાં વધારે લોચા લાપસી થયા હતા.
જે હેરાન કર્યા હતા. મતલબ બહુ આમાં ટાઈમ લાગ્યો, બહુ જાજો ટાઈમ લાગ્યો.
ખોલ્યો.
તમે વ્લોગમાં જોવો કેવો લાગે મસ્ત એનો. આમાં આનું લેમિનેશન કરાવવાનું એક રીઝન એવું છે કે અમે લાઈ કેમેરો જ આખો દેજે, લાય
અને આ બીજો એક મોટો લેન્સ,
હાલા મૂકી દેવાય, બસ દેખાડાઈ ગયું.
બે બાજુ કોમ્પચ
હા, આ લગાડવાનું મેન કારણ એ કે અમે હમણાં એક ફંક્શનમાં બધા હેવી મોટી બધી ટીમ સાથે ગયા હતા ને, તો ત્યાં મોસ્ટલી બધા પાસે મેજોરિટી 5 થી 6 કેમેરા, આ સેમ કેમેરા હતા, સેમ લેન્સ સાથે બધું સેમ. એટલે હું તો ચેન્જ થઈ જાય નહીં ને એકબીજાનો લેન્સ એકબીજા સાથે, એટલે આ થોડુંક જરૂરી છે. અને બોડીમાં એક કરાવવું હતું, પણ એવા વાતો એવી સાંભળી કે ભાઈ હીટ થઈ જાય ને પકડે, તો પછી મન ન માન્યું.
હીટ પકડી લે છે થોડોક.
એટલે પણ આમનેમ બેસ્ટ લાગે, શું કેવું,
હવ
આમનેમ બેસ્ટ લાગે આટલું કોમ્બિનેશન.
સામેનું કરીને દેખાડા, બસ એ રીતે
એટલે આ કરાવ્યું છે. હા, અને આ મેં અમરેલીમાં ખોડિયાર ફોટો બૂટ્સમાંથી કરાવ્યું છે. દિવ્યેશભાઈ ખોડિયાર છે ને, દિવ્યેશભાઈ ઓનર છે ખોડિયારના, અને સાથે એમના ભાઈ સિદ્ધાર્થભાઈ પણ હતા. સિદ્ધાર્થભાઈએ લેમિનેશન કર્યું છે, બટ મજા આવી, બહુ મસ્ત કર્યું એમ, સેટિસ્ફેક્શન મળી જાય, કાંઈક યુનિક લુક લાગે, મજા આવ્યા રાખે એમ કે આમ પકડા રાખીએ, એમ બહાર ફોટા પાડ્યા જોયા રાખીએ એમ.
જોયા રાખીએ વારા ઘડીએ.
જોકે આ કેમેરામાં મતલબ અત્યારે કેવું દેખાતું હોય કોને ખબર, બટ આમ રિયાલિટીમાં બહુ બહુ મસ્ત લાગે છે.
તો આપણે જો એકવાર ફોકસ કરી.
આવું બધું કર્યું તો આ હવે થોડુંક કામ છે, કેમ કે બહુ વાગી ગયા. અમે ગયા હતા સાંજના 5 વાગે ગયા હતા અને અત્યારે 10 વાગી ગયા છે. હજી તો આનો આ વ્લોગ આખો એડિટ કરીને મૂકવાનો છે, હજી સાથે સાથે કામ ચાલુ છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી. ડેઈલી વ્લોગ ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ છીએ અને જોતા રહેજો બસ. અને આપણી મેન ચેનલમાં શું કોન્ટેન્ટ જોઈએ છે પબ્લિકને, શું જોવું ગમશે, કઈ ટાઈપનો વિડીયો બનાવવો છે, સોંગ બનાવવું છે, અમે બધું કરીએ જ છીએ. તમને ખ્યાલ જ હશે. લિંક બિંક અમે ચોંટાડી દેશું સાથે સાથે. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને આ કોઈને પણ કેમેરામાં જો સ્કીન કરાવવી હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો ખોડિયાર ફોટો બુથની. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
ગુડ નાઇટ. હુઈ જાઓ. અમે એક વ્લોગ એડિટ કરીને અમે હુઈ જઈ. તો બાય બાય, ગુડ બાય.
જય શ્રી રામ.